લોકસભામાં વિપક્ષના નેતા, એક ન્યાય યોદ્ધા તરીકે સતત લોકોનો અવાજ બનતા અમારા નેતા આદરણીય રાહુલ ગાંધીજી, કેસી વેણુગોપાલજી, મુકુલ વાસનિકજી, તમામ નેતૃત્વનો આભાર માનું છું કે મારા પર આટલી મોટી જવાબદારી માટે વિશ્વાસ મૂક્યો છે. દિવસના સંકલ્પો લીધા છે કે 2027માં ગુજરાતમાં સત્તા પરિવર્તન એ ખાલી કોંગ્રેસની સત્તા આવે એટલા માટે નહીં, પણ આજથી જ શરૂ કરી અને ગુજરાતમાં જે પરિવર્તન લોકોની આશા અને અપેક્ષા છે, ભ્રષ્ટાચારીઓ અને તંત્ર દ્વારા પ્રજાના ટેક્સના પરસેવાના પૈસાની બરબાદી થઈ રહી છે. ગુજરાતની અસ્મિતા માટે, ગુજરાતના લોકોના ભવિષ્ય માટે અમે સૌ સાથે મળીને આજે સંકલ્પબદ્ધ બન્યા છે. દુકાનદાર હોય, સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીના લોકો હોય, આ બધા જ લોકો અધિકારી રાજથી ત્રસ્ત છે. એક તરફ જીએસટીની ઝંઝટ છે, તો આ નાના વેપારીઓ એમની સાથે રહીને એમના પ્રશ્નો માટે, એમની ઉન્નતિ માટે, પ્રગતિ માટે જે પણ સંઘર્ષ કરવાનો થાય, યોગદાન આપવાનું થાય, એ માટેનો પણ કોંગ્રેસ માંથી તો મુક્તિ મળે, પણ સાથે સાથે એમની સુરક્ષા, સલામતી, સન્માન અને એમને સમાનતાનો અધિકાર મળે એ માટેના કાર્યક્રમો કરીને એમને સન્માન અધિકાર અપાવવા માટેનો કોંગ્રેસનો. સરકારી નોકરીના પદો ખાલી છે, તેમ છતાં સરકાર ભરતી નથી કરતી. ત્યારે આ તમામ ખાલી પદો પર કાયમીને પૂરા પગારથી નોકરી મળે એ ગુજરાતના યુવાનોનો જે સંઘર્ષ છે, જે એમનું અત્યારે અભિયાન છે, એ અભિયાનને સંઘર્ષમાં કોંગ્રેસ એમને મજબૂતાઈથી સાથે રહીને લડશે, એ કોંગ્રેસનો સંકલ્પ છે.